Gir Gadhada તાલુકાના ધોકડવા ગામે સોરઠ એગ્રો નામની દુકાનની બહાર ઉભેલ બાઇકની ચોરીના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. જી હા, વાત કરવામાં આવે Gir Gadhada તાલુકાના ધોકડવા ગામે આવેલ સોરઠ એગ્રો નામની જે દુકાન છે તે દુકાન બહાર દુકાન માલિકની બાઇક જે ઉભેલ છે તેને ધોળે દિવસે બે તસ્કરો ચોરી કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે સમગ્ર મામલે સીસીટીવીના આધારે દુકાન માલિકે આ બંને તસ્કરોને ગણતરીની મિનિટોમાં જ ધોકડવા ગામની નજીકથી ઝડપી પાડી અને મેથી પાક ચખાડી અને પોલીસને સોંપ્યા છે. સમગ્ર મામલે હાલ તો પોલીસ દ્વારા આ તસ્કરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે ચોંકાવનારો આ સીસીટીવી ફૂટેજ છે, ત્યારે તસ્કરો જે છે તે ધોળે દિવસે આવી ચોરીને અંજામ આપતા હોય તેવા દ્રશ્યો પણ ચોંકાવનારા સામે આવ્યા છે.
બોલ હવે.
કાંઈ વાંધો નહીં, તમને સારું લાગે.
બોલ.
તમને સારું લાગે.
તે આ ગાડી ચોરી થી? તે આ ગાડી ચોરી થી કે?
બીજું કઈ નહીં, પીધેલમાં ચોરી જ મેં.
તમે આ ગાડી